નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે Gujarati khedut ચેનલમાં. આજે આપણે એરંડાના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. આજે તારીખ 2/8/2024, વાર શુક્રવાર. એરંડાના ભાવમાં સ્થિરતાનો અત્યારે માહોલ દેખાઈ રહ્યો છે. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ 1/8/2024 ગુરુવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ 1080થી 1178 સુધીના બોલાયા હતા. જ્યારે જુનાગઢ માર્કેટ યાર્ડમાં 1050થી 1100 સુધી બોલાયા હતા. તેમજ જામજોધપુરના માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1001થી 1176 રૂપિયા બોલાયા હતા. જેતપુર માર્કેટની વાત કરીએ તો એરંડાના ભાવ 1071થી 1161 રૂપિયા બોલાયા હતા. જ્યારે ઉપલેટાના માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1095થી ઊંચામાં ઊંચા 1160 સુધી બોલાયા હતા. તેમજ વિસાવદર માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1045થી ઊંચામાં ઊંચા 1101 રૂપિયો બોલાયો હતો. ધોરાજી માર્કેટ યાર્ડની વાત કરવામાં આવે તો ધોરાજી માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ 926થી ઊંચામાં ઊંચા 1181 રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે મહુવા માર્કેટમાં એરંડાના ભાવ 965થી 1105 રૂપિયા બોલાયો હતો. તેમજ અમરેલી માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ નીચા 925થી ઊંચામાં ઊંચા 1148 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટમાં 1055થી 1170 સુધી બોલાયા હતા. વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ નીચામાં નીચા 700થી ઊંચામાં ઊંચા 1030 સુધી બોલાયા હતા. તેમજ બોટાદ માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1112થી 1113 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ 1172થી 1178 રૂપિયા બોલાયા હતા. જ્યારે ભચાઉ માર્કેટ યાર્ડમાં એરંડાના ઊંચામાં ઊંચા ભાવ 1206 હતા, જ્યારે નીચામાં નીચા 1190. દશા પાટડી માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1170થી 1175 રૂપિયા બોલાયા હતા. માંડલ માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1167થી 1184 સુધીના બોલાયા હતા. જ્યારે ડીસા માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1185થી ઊંચામાં ઊંચા 1201 સુધી બોલાયા હતા. તેમજ પાટણ માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1175થી 1223 રૂપિયા ઊંચામાં ઊંચા બોલાયા હતા.
ધાનેરા માર્કેટમાં એરંડાના ભાવ 1190થી ઊંચામાં ઊંચા 1207 સુધી બોલાયા હતા. જ્યારે વિજાપુર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1191થી 1210 રૂપિયા એરંડાના બજાર ભાવ બોલાયા હતા. તેમજ હારીજ માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1180થી 1215 સુધીના બોલાયા હતા. માણસા માર્કેટમાં એરંડાના ભાવ 1185થી 1211 સુધી બોલાયા હતા. ગોજારિયા માર્કેટમાં 1165થી ઊંચામાં ઊંચા 1200 સુધી બોલાયા હતા. તેમજ કડી માર્કેટની વાત કરીએ તો 1170થી ઊંચામાં ઊંચા 1212 એરંડાના બજાર ભાવ બોલાયા હતા. વિસનગરમાં 1164થી 1214 સુધી બોલાયા હતા. પાલનપુર માર્કેટની વાત કરીએ તો 1185થી ઊંચામાં ઊંચા 1210 રૂપિયા એરંડાના બજાર ભાવ બોલાયા હતા. તેમજ તલોદ માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1178થી ઊંચામાં ઊંચા 1194 સુધી બોલાયા હતા. થરા માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1195થી 1215 રૂપિયા બોલાયા હતા. દહેગામ માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ 1175થી 1198 સુધી બોલાયા હતા. તેમજ ભીલડી માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1171થી ઊંચામાં ઊંચા 1205 સુધી બોલાયા હતા. દિયોદર માર્કેટ યાર્ડની વાત કરવામાં આવે તો એરંડાના ભાવ 1185થી 1215 સુધીના બોલાયા હતા. જ્યારે કલોલ માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1190થી ઊંચામાં ઊંચા 1205 રૂપિયા બોલાયા હતા. તેમજ સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1180થી 1212 સુધીના બોલાયા હતા. હિંમતનગર માર્કેટ યાર્ડની વાત કરવામાં આવે તો એરંડાના ભાવ 1180થી ઊંચામાં ઊંચા 1221 સુધીના બોલાયા હતા. જ્યારે કુકરવાડા માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1150થી 1201 સુધીના બોલાયા હતા. તેમજ ધનસુરા માર્કેટ યાર્ડની એરંડાના બજાર ભાવની વાત કરીએ તો 1180થી 1200 ઊંચામાં ઊંચા એરંડાના બજાર ભાવ બોલાયા હતા. ઈડર માર્કેટની વાત કરવામાં આવે તો ઈડર માર્કેટમાં એરંડાના ભાવ 1180થી 1191 સુધી બોલાયા હતા. જ્યારે પાથાવાડ માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ 1185થી 1194 સુધીના બોલાયા હતા. બેચરાજી માર્કેટ યાર્ડમાં 1200થી 1212 સુધીના રેકોર્ડ બ્રેક ઊંચામાં ઊંચા એરંડાના બજાર ભાવ બેચરાજી માર્કેટ યાર્ડમાં બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં 1100થી 1125 સુધીના ભાવ બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ 1191થી 1195 સુધી બોલાયા હતા. તેમજ થરાદ માર્કેટ યાર્ડમાં 1180થી 1215 સુધીના બોલાયા હતા.